ભુજમાં માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલી દ્વારા એક નવતર અભિગમ અપનાવીને માત્ર સ્પર્ધામાં ઉત્તીર્ણ થનાર નહીં પણ તે ધોરણના તમામ બાળકોને પ્રોત્સાહક ઇનામો આપીને તેમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. શાળામાં બાળકોને વાલીઓની હૂંફ મળે તો તેઓ ભવિષ્યમાં વધુ સારું પ્રદર્શન કરે તેવી ભાવના શાળાના શિક્ષકો દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. ભુજના વિનોદભાઈ શાહ અને વર્ષાબેન શાહના પુત્ર હિતિક અને પુત્રી હિતિક્ષા ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે, ત્યારે વિવિધ હરીફાઈમાં પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. ત્યારે આ વિનોદભાઈના પરિવાર દ્વારા તમામ બાળકોને પ્રોત્સાહન મળે તે માટે તમામને ઇનામો આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને તેમાં પણ બાળકોને ઉપયોગી થઈ શકે તે પ્રકારના પુસ્તકો આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેને શાળા પરિવારે બિરદાવેલ. શાળાના આચાર્ય પંકજબેન રામાણી અને વિનોદભાઈ શાહે chanchal news સાથે વાત કરી હતી.
માતૃછાયા સ્કૂલ, પંકજ રામાણી, આચાર્ય, પ્રાથમિક વિભાગ. માતૃછાયા જે કંઈ કરે છે ને એમાં અમને અમારા વાલીઓનો એટલો સપોર્ટ રહે છે કે જેની કોઈ વાત નથી. બાળકો જ્યારે શાળામાં ભણવા આવે છે ત્યારે એ વાલીઓ તરફથી જે કંઈ સાથ સહકાર મળે છે એ ખૂબ જ અગત્યનું છે. આજે માતૃછાયા જ્યારે રાજ્યમાં શ્રેષ્ઠ સ્કૂલનો એવોર્ડ મેળવી ચૂકી છે ત્યારે એમાં માતૃછાયાના જે વાલીઓ છે એ ખરેખર એમનો હિસ્સો પણ એટલો જ છે. આજે હું વાત કરું છું એવા એક વાલીની જેનું નામ છે વિનોદભાઈ શાહ. એમના બંને સંતાનો અમારી શાળામાં ઢીંગલીગરથી જ ભણે છે, હિવિક હિવિક અને હિતિશા. અત્યારે ધોરણ ચારમાં બંને બાળકો ભણી રહ્યા છે. પણ જ્યારે આ બાળકો ઢીંગલીઘરમાં હતા ત્યારથી જ એમને શાળા પ્રત્યે ખૂબ લગાવ રહ્યો છે. અને એ વાલીનો વાત કરું તો એ એવા છે કે ઇનામ આપવું હોય તો ઘણા શું કરે કે ફર્સ્ટ આવ્યા હોય એને આપે, કે જેનો શ્રેષ્ઠ દેખાવ હોય એને આપે. પણ આ વાલી એમ ઈચ્છે કે બધા બાળકો સરખા છે, બધાને મળવું જોઈએ. જ્યારે એમના બંને બાળકો ઢીંગલી ઘરમાં હતા ત્યારે એમણે બધા જ બાળકોને સરસ મજાની વાર્તાની ચોપડીઓ ભેટ સ્વરૂપે આપી હતી અને ચકલીઘર બધાને ભેટ આપ્યા હતા. અને અત્યારે અમારા એકથી ચાર ધોરણનો એક સરસ મજાનો સ્પોર્ટ્સનો કાર્યક્રમ હતો, રમતોત્સવ હતો, અને એનાથી પ્રેરાઈને એમણે ખુલ્લા દિલે, હોય તો ઘણા પાસે ઘણું બધું, પણ બીજા માટે વાપરવું એ બહુ જ અઘરું પડતું હોય છે. ત્યારે આ વિનોદભાઈ શાહે અમારા પહેલાં એમ કીધું કે બધા ભાગ તમામ બાળકોને હું આપીશ. પછી એને મનમાં એમ થયું કે ના ના, મારે તો બધા બાળકોને ખુશ કરવા છે, એટલે એણે એકથી ચારના નવસો છવ્વીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે અને એ બધા બાળકોને એ ગિફ્ટ આપી અને બાળકોને ખૂબ જ ઉત્સાહિત કર્યા, આનંદિત કર્યા. એ બદલ શાળા પરિવાર એમના ખૂબ આભારી છીએ. અવારનવાર બાળકો માટે એ પ્રોત્સાહન એટલે ભેટ આપતા રહે છે. હમણાં જ મને એમણે વાત કરી કે બેન, તમારો વાર્ષિકોત્સવ ક્યારે છે? ત્યારે મેં કીધું કે માર્ચના એન્ડમાં અથવા તો બીજા ત્રીજા વીકમાં અમે વિચાર્યું છે કરવાનો. તો ત્યારે પણ એમણે એમ કીધું કે અમે માર્ચ જેટલા બધા જેટલા બાળકો ભાગ લે આ વાર્ષિકોત્સવમાં એ તમામને હું મારા તરફથી એક સરસ મજાની ગિફ્ટ બાળકોને આપીશ. ઘણા બધા વાલીઓ બાળકોને તો આપતા જ હોય છે, પરંતુ એમને એમ થયું કે આ બધા બાળકોને તૈયાર કોણ કરે છે એમ, એના માટે શિક્ષકનો ફાળો ખૂબ મહત્ત્વનો હોય છે અને શિક્ષકો એટલી મહેનત કરતા હોય છે. ત્યારે એમણે એમ પણ મને એમ પણ જાહેરાત કરી કે હું તમામ શિક્ષકોને પણ એક સરસ મજાની મારા તરફથી ગિફ્ટ આપીશ. એટલે આ રીતે શિક્ષકો અને બાળકો માટે જે પ્રેમ છે એ ખરેખર બહુ જ સારું કહેવાય. અને માતૃછાયા પરિવાર વતી હું એમનો ખૂબ હાર્દિક આભાર માનું છું અને સંસ્થાને જે રીતે પ્રેમ કરે છે અને સંસ્થા માટે જે ભાવ રાખે છે એ ભાવ હંમેશા રહેશે એવી એમની પાસે અપેક્ષા.
હું વિનોદ શાહ, ભુજના એક હિતિક અને હિતિક શાહ માતૃછાયા સ્કૂલમાં જે ભણે છે એના વાલી છું અને મારી વાઈફ વર્ષા શાહ. મિત્રો, આજે બેને વાત કરી અત્યારે એની અંદર એવો છે કે આપણે કોઈ પણ વસ્તુ છે, અત્યારે કોઈ પણ આપણે બીમાર પડીએ, કોઈ પણ બીજું કારણ હોય તો આપણે રૂપિયા તો દેવા જ પડે છે. જો એ આપણે બીમાર થઈએ ને પછી રૂપિયા આપીએ એના કરતાં તો પહેલેથી જ આપણે આ નાના નાના બાળકોને, ભૂલકાને એટલે સારા સારી વસ્તુ આપીએ કે આ ભૂલકાને તો આપણે એક પેન્સિલ આપણે આપીએ ને તો પણ એ ખુશ થઈ જતા હોય છે કે મને કાંઈક મળ્યો. મારા બાળકો ઘરે લઈને આવે છે એટલે મને ખુશી થાય છે કે જો આટલામાંય ખુશ થાય છે તો આપણે સારી સારી વસ્તુ આપીએ બાળકને. અને બાળક એ આપણા જ બાળક છે, કોઈ વ્યક્તિગત બાળક હોતા નથી. બીજી વસ્તુ કે જે હરીફાઈ હોય છે ને એમાં બધા સરખા હોય. આ તો કોણ જાણે મેડમ કઈ રીતે એને સેન કરતા હશે બધા અહીંયા કને, રામાણી મેડમ છે, બીજા છે, કે કોને ફર્સ્ટ નંબર સેકન્ડ થર્ડ કેમ કરવો એ તો કઈ રીતે થતો હશે, કાંઈ બહુ અઘરો છે એ તો. એટલે મને એમ થાય કે એ ફર્સ્ટ સેકન્ડ થર્ડ થાય એના કરતાં તો બધાને આપણે આપીએ આપણે તો બધા ખુશ થાય અને બધાને ખ્યાલ આવે કે આવી રીતે. અને આના લીધે મારા બે બાળક મારી બાજુમાં ઊભા છે કે એને એક પ્રોત્સાહન આવે કે મારા પપ્પા મમ્મી આમ કરતા તો હું પણ, અમે પણ આવો જ કરીએ. બસ એ જ છે અને એ જ આપણી સાથે ચાલવાનો છે. Thank you, ધન્યવાદ, બધાને પ્રેરણા આપે.